ગુડ મોર્નિંગ, સમાચારો સાથે હું છું મનવી. વાત કરીશું બજેટ બે હજાર ચોવીસની. તો ગુજરાત વિધાનસભા ગૃહમાં બજેટ સત્રની શરૂઆત થઈ. આજે નાણામંત્રી કનુ દેસાઈ રાજ્યનું બજેટ રજૂ કરવાના છે. બજેટ સત્ર એક મહિના સુધી ચાલશે અને સત્ર દરમિયાન કુલ છવ્વીસ બેઠકો યોજવામાં આવશે. ગુજરાત વિધાનસભાનું બજેટ સત્ર ઓગણત્રીસમી ફેબ્રુઆરી સુધી ચાલશે. દરમિયાન અગિયાર જેટલા વિવિધ બિલ રજૂ કરવામાં આવશે. મહત્વનું છે કે બજેટ પહેલા રાજ્ય સરકારના પ્રવક્તા ઋષિકેશ પટેલે કહ્યું હતું કે ગુજરાતને આગળ લઈ જતું બજેટ રજૂ થશે. સોમવારે બજેટ સત્રમાં રામ મંદિર માટે એક અભિનંદન પ્રસ્તાવ લાવવાના છીએ. કામકાજ સલાહકાર સમિતિમાં આખા મહિનાનું જે કામકાજ નક્કી કરવામાં આવ્યું છે એ વિપક્ષના સભ્યો સહિત સર્વાનુમતે નક્કી કરવામાં આવ્યું છે. તો આજે રાજ્યનું બજેટ રજૂ થવા જઈ રહ્યું છે. નાણામંત્રી કનુભાઈ દેસાઈ વિધાનસભા ગૃહમાં રાજ્યનું બજેટ રજૂ કરવાના છે. એક મહિના સુધી ચાલનાર બજેટ સત્રમાં કુલ છવ્વીસ બેઠકો યોજવામાં આવશે, જેમાં અગિયાર જેટલા વિવિધ બિલ છે જે રજૂ કરવામાં આવશે. તો આ સાથે ઋષિકેશ પટેલે કહ્યું છે કે ગુજરાતને આગળ લઈ જતું આ બજેટ હશે અને ગુજરાતવાસીઓને બજેટથી ઘણી આશા અપેક્ષાઓ છે. ગઈકાલે જે કેન્દ્ર સરકાર દ્વારા બજેટ જાહેર કરવામાં આવ્યું અને આજે ગુજરાત રાજ્યનું બજેટ જાહેર થશે. આજ અંગે વધુ વાત કરીશું. સહયોગી અનિલ અમારી સાથે લાઈવ જોડાયા છે. અનિલ, ગઈકાલે કેન્દ્ર સરકાર દ્વારા બજેટ જાહેર કરવામાં આવ્યું અને ખૂબ જ ફીકું બજેટ હતું તેવું લોકો દ્વારા પણ કહેવામાં આવ્યું. હવે આજે ગુજરાત સરકાર દ્વારા બજેટ જાહેર કરવામાં આવનાર છે, ઘણી બધી આશા અપેક્ષાઓ છે.
કાલે જે રીતે કેન્દ્રીય બજેટ આવ્યું સામે અન્વી, એ ખૂબ જ નિરાશાજનક, કારણ કે ઉદ્યોગોને તો ઘણું બધું લાભ આપ્યું, પણ જે સામાન્ય લોકો ટેક્સ આપે છે એને કોઈ લાભ નથી, મહિલાઓને સીધી રીતે કોઈ લાભ નથી, ખેડૂતોને કોઈ લાભ નથી અને એવા તમામ વર્ગો જેને જરૂરિયાત હતી એમને કોઈ લાભ નથી. સરકારે કીધું કે પચીસ કરોડ લોકો ગરીબીમાંથી બહાર આવી ગયા છે, પણ જો તમે એમના પેરામીટર્સ જુઓ તો જે ફેમિલીનું બાળક સ્કૂલમાં જાય અથવા એ ફી ભરી શકે એવા પરિવારોને પણ ગરીબી રેખાથી બહાર કાઢી મૂકવામાં આવ્યા છે. એંસી કરોડ લોકોને પાંચ કરોડ પાંચ કિલો અનાજ અપાય છે. એ તમામ લોકોમાંથી થોડા વધતા પ્રમાણે જે મલ્ટી ડાયમેન્શનલ ગણતરી પ્રમાણે સરકારે પોતાની રૂપરેખા નક્કી કરી. એક કલાકની ભાષણમાં સરકાર આવીને શું કરવાની છે એ અથવા એનો રોડમેપ કેવા પ્રકારનું હશે એની સ્પષ્ટતા કરી કે ઉદ્યોગોને તે લાભ આપવા માંગે છે પણ ગરીબોને નહીં. એવી જ રીતે એવું લાગે છે કે ગુજરાતમાં પણ ચોવીસ પચીસનું જે રાજ્યનું બજેટ છે એમાં પણ એવું જ કંઈક થવાનું છે, કારણ કે લોકોને અથવા સરકારને એ વાતનો વિશ્વાસ થઈ ગયો છે કે રામ મંદિર બની ગયું છે એટલે લોકોને જવાબ આપવાની જરૂર નથી અથવા તો લોકોને કોઈ પણ સુખાકારી કામ કરવાની જરૂર નથી. સ્વાભાવિક છે આ વખતે ત્રણ લાખ કરોડ સાડા ત્રણ લાખ કરોડથી ઉપરનું બજેટ હશે. કયા સેક્ટરોને સરકારે મજબૂત કરવાની છે અથવા કઈ બાબતોને એની સીધી રીતે કાલે જે રીતે ઋષિકેશ પટેલે પોતાની વાત કરી છે એમાં કોઈ રોડ મેપ દેખાતો નથી. તેમને લાગે છે કે છવ્વીસે છવ્વીસ સીટ લોકસભાની જીતવાની છે તો હવે રામના નામે જીતી શકાશે, એટલા માટે કોઈ રોડમેપ કાલે પણ તેમનો ઉલ્લેખ કરવામાં ઉલ્લેખ નહોતો કર્યો. નહીં તો તમને કહી દઉં કે જ્યારે પણ આની પહેલા સ્થિતિ એવી હતી કે લગભગ એક મહિના પહેલાથી સરકારથી એવા પ્રકારના સંકેતો મળવા લાગતા હતા કે આ વખતે સરકાર કયા વિઝનને આગળ લેવા લઈ જવા માંગે છે, શું એ ઉદ્યોગોને લઈ જવા માંગે છે, શું એ કૃષિમાં જવા માંગે છે અથવા તો ઇન્ડસ્ટ્રીને લઈને અથવા તો આઈટીને લઈને અથવા તો કયા સેક્ટર ઉપર ફોકસ કરવા માંગે છે, એ દિશામાં બજેટ જવાની વાતો હતી. આમ તો તમારે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ માટેની ઇન્ફ્રાસ્ટ્રક્ચર જો ડેવલપમેન્ટ છે, કારણ કે વાઇબ્રન્ટ થયું છે એટલે સંભાવના લાગે છે કે સરકાર એ દિશામાં સૌથી વધારે જે રાહત જે છે આપી શકે છે અથવા રાહત આપવાનો પ્રયત્ન ઘોષણાઓ કરી શકે છે. મેડિકલ કોલેજની વાત કરીએ તો મેડિકલ કોલેજોમાં પણ એવી રીતે જે રીતે વિધેયકો આવ્યા, ખાનગી યુનિવર્સિટી એ પણ વસ્તુ આવી શકે છે. એ સિવાય તમારે ભરતીઓ આગામી દિવસોમાં કરવાની છે, જે રીતે કેલેન્ડર આવ્યા છે, એટલે સ્વાભાવિક છે કે તમારી ભરતી રોજગારી એ એ સેક્ટરમાં જે દિશામાં કામ કરવું પડશે, એટલે એ દિશામાં કદાચ સરકાર આગળ વધી શકે છે. કૃષિની વાત કરીએ તો નિશ્ચિત છે કે કૃષિની અંદર ખેડૂતોને તમારે કયા પ્રકારના લાભ આપવાના છે, કારણ કે જે એના ઓજારો ઉપર જે ચાર ટકા કે પાંચ ટકા જે જીએસટી છે એમાં તમે કઈ રીતે રાહત આપી શકો છો. આગામી દિવસોમાં સ્કાય યોજના એટલે સૌર સંચાલિત જે ઉર્જા જેની માંગ વર્ષોથી થઈ રહી છે ગુજરાતની અંદર, થોડા સમય વિજય રૂપાણી અત્યારે એની શરૂઆતમાં થઈ હતી, પણ પાછળથી એનું કોઈ દિશા નિર્દેશ ન થયું, એને આગળ વધારી શકાયું નહોતું, એટલે ખેડૂતો માટે તમે શું કરી શકો છો. એ સિવાય મહિલાઓની વાત આવે તો સ્વયં સહાય જૂથો જે ચાલે છે એમાં તમે કેટલા કરોડો રૂપિયાનું એને લાભો આપી શકો છો. લોકો સ્ટાર્ટઅપ ઇન્ડિયાની જે વાત હતી કે સ્વાવલંબન થઈ શકે એના માટે શું વસ્તુ કરી શકો છો. એવા કોઈ, હા, સરકાર પોતાની કામકાજ જરૂર બતાવી શકે છે, વિપક્ષની વાત જરૂર કરી શકે છે, પણ આ છવ્વીસ બેઠકો, કાલે એક બેઠક પતી અને એની અંદર જે રાજ્યપાલે પોતાની વાત મૂકી કે અમે શું શું કરીએ છીએ અને અમારું વિઝન શું છે, જરૂરથી એ તમામ વસ્તુઓ થઈ રહી છે. પણ વિઝન કાલે જે ભાષણ હતું દેવવ્રતનું, જો તમે આખું ભાષણ વાંચો તો તમને ગુજરાત સરકારનું વિઝન નહીં દેખાય. સવાલ એટલું છે કે ગુજરાત ઉપર જે દેવ, આમ તો આખા દેશ ઉપર દેવ વધ્યું, પણ ગુજરાત ઉપર જે દેવ વધ્યું છે એ દેવો દેવોનું સ્વીકાર સરકાર અહીંયા કઈ રીતે કરે છે અને દેવોનું દેવાઓ જે છે એને ઘટાડવાનો શું પ્રયત્ન હશે, કારણ કે તમારો રાજ્ય તો જ મજબૂત થાય, તમારી પાસે દેવું ઘટે અને તમારી આર્થિક મજબૂતી જે છે રાજ્યની રહે અને લોકોની પ્રતિ વ્યક્તિ આય વધે, એના માટે સરકાર શું કરે છે એ તમામ વસ્તુઓ જોવા જેવી બાબત રહેશે. કારણ કે જ્યારે આ બજેટ રજૂ થશે ત્યારે તમામને, કારણ કે મોટો નિર્ણય તો કેન્દ્ર સરકાર જ કરતી હોય, પણ સ્થાનિક કક્ષાએ ઉદ્યોગો, મહિલાઓ, બેરોજગારો, યુવાઓ એ તમામ માટે કયા પ્રકારની વાતો ગુજરાત સરકાર લઈને આવે છે અથવા એનું પૂરાતવાળું બજેટ હોય છે કે ખાદવાળું બજેટ હોય છે, એ એક જોવા જેવી બાબત રહેવાની છે. અન્વી.
જી, આભાર અનિલ, જોડાવા માટે અને માહિતી આપવા માટે. તો કુલ મિલાવીને એવું કહી શકાય કે ગઈકાલનું જે બજેટ હતું એ રામ ભરોસે બજેટ જોવા મળ્યું છે. ઘણી બધી આશા અપેક્ષાઓ કેન્દ્ર સરકાર તરફથી હતી નાગરિકોને, પરંતુ તે ફળીભૂત થઈ નથી. હવે આજે જ્યારે ગુજરાત સરકાર દ્વારા બજેટ જાહેર કરવામાં આવશે, નાણાપ્રધાન બજેટ રજૂ કરશે, ત્યારે ઘણી બધી આશા અપેક્ષાઓ ગુજરાતની જનતાને પણ છે અને તે આશા અપેક્ષાઓ પૂરી થાય તેવી પણ એક એક વિશ્વાસ સરકાર પ્રત્યે છે. પરંતુ આજે જોઈશું કે બજેટમાં કઈ નવી જાહેરાતો થાય છે.